એટલે ના, અમે લઈએ લે. જય માતાજી મિત્રો, અમે આજે અમારી કુળદેવી મંદિર આવ્યા છે જુઓ. અને આજે પણ સિલ્વર બટન આવ્યું હતું એટલે અમે માતાજી દર્શન કરવા આવ્યા છે. અને બધાને વાત બતાવવાનું કે સિલ્વર બટન અમારા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા એટલે સિલ્વર બટન આવ્યું છે, તો અમે માતા આવ્યા છે. જુઓ છો, પબ્લિક છે, રમેલ હતી માતાજીની. તો બધા મિત્રો, તો ખાસ જણાવવાનું છે કે સિલ્વર બટન પણ અમારે આવી ગયું છે. હા, તો જય માતાજી મિત્રો. જો અમારે પ્રેમ ભાઈ છે. હેડો માતાજી મિત્રો, જો અમારે યુટ્યુબ પર બટન આવ્યું હતું એટલે અમે લઈને માતાએ આવ્યા છે. તો મિત્રો, જો અમારા પ્રેમભાઈ બે અને આ માતાજીના સપોર્ટથી અને બધા મિત્રોના સપોર્ટથી અમારે યુટ્યુબનું બટન આવ્યું છે. તો મિત્રો, ખાસ જણાવવાનું છે કે આ જે સિલ્વર પે બટન અમારા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા એટલે આવ્યું હતું, એટલે અમે માતાએ લઈને આવ્યા છે. પ્રેમ મેં આપણે માતા. અને જો અમારા પ્રેમભાઈ કેટલા ખુશ છે. પ્રેમભાઈ મેળો. તો અમારા પ્રેમભાઈ જો મેં કહે છે. અને ખાસ એ જણાવવાનું છે કે જેવો તમે સપોર્ટ કર્યો છે એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમે એ સપોર્ટ કર્યો છે ત્યાં અમે આટલે છીએ. શું કહેવલા, સાચી વાત છે? આટલે આવ્યા છે, હા, બરાબર છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને અમને આ સિલ્વર પે બટન જુઓ પ્રેમભાઈ બે તો રાખ. સિલ્વર આવી ગયું, આવી ગયું સિલ્વર બટન. પ્રેમ પ્રસાદ કરી દે, પ્રસાદ કરાવી દે પ્રેમ. ઈ તો પડી, પ્રસાદ કરી દે, પ્રસાદ કરી દે. ખોલ દે પાકેટ. હા, ખોલ. તો મિત્રો જો, પ્રસાદ કરી દે. દૂધ તો હશે ને? તો ગોગા મહારાજે કરી દો. કેમ બટન લઈને આવ્યા છે તો
ત્રણેયનો પાડો, બારો પાડો.
હા, પાડશે. જો પણ આ સિલ્વર બટન છે અને મેકવાનું છે માતા મેકો. તો આ સિલ્વર બટન પર જો અમારે આવ્યું છે. તો જો બસ પ્રસાદ. જો અમારા પ્રેમભાઈ બટન તો મેકી દે. હા, જો તો જય ગોગા મહારાજ. હા, જય. બસ, ચલો ચાલો. બધા કંટિયા બધા બેઠા છે, ચા પાણી પણ ચાલુ છે. અમારા પ્રેમ બૂટ પહેરે છે અને આમાં બધા બેઠા છે.
સિલ્વર બટન આલ્યા ખાલી હાથમાં ધો ને.
તો જો આ બધા બેઠા છે, પ્રસાદ પણ ચાલુ છે. આ મકા પણ રમેલની પણ પ્રસાદ ચાલુ છે.
આ મકા પણ છોડ્યું કુવાસ્યું જમે છે. તો મિત્રો, બટન આવ્યું એટલે અમે આવ્યા હતા ને આજે અમારે રમેલ હતી. તો જો મિત્રો, અમે જો દર્શન કરવા જોગણીમાં પણ આવ્યા છે. હાડો તો ના મારે ગયા એ શું કરે છે? હે ખાણ હોડ. તો જોગણીમાં આવી ગયા છે. જુઓ, આ છે જોગણીમાનું મંદિર. તારે હે તો લઈ લો નાળે હડો. હે ના આવું.
હારું કર્યું છે જોગણીમાં, અમે આવી ગયા.
જય માતાજી મિત્રો, જો અમારે એ સિલ્વર કોઈ બટન આવ્યું એટલે અમે એક જોગણીમાં દર્શન કરવા આવ્યા છે. મારા મામાના ગામના છે. તો મોન્યું તું ઘણું ગોમ છે. જો એક દર્શન કરવાનું મોન્યું હતું. તો જો આ પણ સિલ્વર પર દર્શન કરવા જોગણીમાં આવ્યા છે. તો જય જોગણીમાં બધાને. હાલો પેલા મંદિરે જઈશું. હાલો નાળિયેર.
સ્ટાર્ટ.
અમારા નણંદ ભેગા થઈ ગયા છે, જોગણીમાં દર્શન કરવા આવ્યા હતા એટલે.
હા, આ બધા આ નાળિયેર બગડ નીકળે એમાં બીજું હાલ લે. આ કાચની મેં કીધું નાળિયેર લઈને આવો લે. હે હા તો આમાં હા હા અમારા ઉમા ભાઈ જો આગળ આગળ જાય છે. હે બર્તન તારા આવ્યા હતા. હા, જો આ છે જોગણી માનું નવું મંદિર બનેલું પણ. તો હે પ્રેમ ભાઈ છે. જય જોગણીમાં. આ કણખોડના જોગણીમાં છે. જય જોગણીમાં.
જા લ્યા બાબા, એઠા જા જા જાવો તો
જય જોગણીમાં.
જા બધા જ્યાં પણ હું વિડીયો ઉતારું છું જવું.
દર્શન કરવા આવ્યા હતા. તો મિત્રો, મેં આજે અમારા યુટ્યુબનું બટન આવ્યું એટલે અમે દર્શન કરવા આવ્યા જોગણીમાં આવ્યા. આ છે નવું મંદિર ને પેલું જૂનું મંદિર. તો લોગના અંદર થોડા સપોર્ટ કરજો અને જય જોગણીમાં, જય ચામુંડમાં લખજો. તો જય માતાજી બધા મિત્રોને. જય માતાજી મિત્રો, અમે અમારી મામાની કુળદેવી પણ દર્શન કરવા ચામુંડમાં આવ્યા છે. તો જો આ છે ચામુંડમાનું મંદિર.
મને આ તો બે વાર જેવું થઈ ગયું મને.
હે તો જો હે આવી જાય હો.
અરે
તો જો
સરી હા.
હા,
લે ફોન ના લે.
તો જો સિલ્વર પે બટન પણ મેલ્યું.
એમ થોડું પડતો ને પોસડ વાગતા કરે.
તો નાળિયેર સોલિંગ કરવાના છે. આપણે બટન કાઢી નાખો. તો જો અમે જય માતાજી.
જય માતાજી મિત્રો, હવે અમારા
હા મીકો પ્રેમભાઈ સિલ્વર પે બટન લાવ્યા હતા.
કાલે હતી
સિલ્વર પેપર લઈ માતા દર્શન કરવા. જય માતાજી.
મમ્મી.
જય માતાજી.
જય માતાજી.
આજ જોડો.
જય માતાજી. જય ચામુંડમાં.
જય માતા, જય ચામુંડમાં.
સારું કરજે, હમ સારું કરજો.
ચલો જો,
આ મારું બટન છે.
હા જો બટન છે. પ્રેમભાઈ કે અમારું બટન છે.
મેં તો હા.
અમારી લાખોની મહેનત આવી છે, અમને મળી છે.
હા, સાચી વાત છે ના?
જય ચામુંડમાં.
અમારા ભાઈ હવે એટલી મહેનત કરી છે, અતિશય.
અતિશય મહેનત કરી, સાચી વાત છે, અતિશય મહેનત કરી છે.
સાચી વાત છે. તમારો છે.
તો બધા મિત્રો જેવો સપોર્ટ કર્યો છે કરતા રહેજો.
જય માતા સારું.
માતાજી અમને આટલે પહોંચાડ્યા ના, સાચી વાત ને?
હા, એટલે પોકારે.
અને તમે પણ જેવો સપોર્ટ કર્યો છે કરતા રહેજો. તો બધાને જય ચામુંડમાં,
જય ચામુંડમાં.
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમે અમારી માતા દર્શન કરવા આવ્યા છે. યુટ્યુબનું બટન આવી ગયું છે, એટલે આવતે આવતે બધી માતા ફરતે ફરતે અંધારું થઈ ગયું.
એટલે જો અંધારું થઈ ગયું એટલે જો
અમારે ત્યાં સમય મહેંદી માણો અને વિદ્યુત માણો ફોટો.
ત્રણ છે રામ.
જય માતાજી મારી માં આવનું સારું.
તો જય માતાજી, જય વિહિતમાં બધાને. યુટ્યુબનું બટન આવ્યું હતું એટલે અમે દર્શન કરવા આવ્યા હતા. અને જો મારા પ્રેમભાઈ ઊભા છે, પ્રેમભાઈ મમ્મી અગરબત્તી કરે છે.